તો મોટો હોય છે, આમ લાંબો પટ્ટો હોય છે.
પતી હમ.
પટ્ટી છે.
મોટા તમે ચા મૂકો.
આ ઉપલું જ છે હો ભાઈ, ઉપલું જ છે.
હે, નેવું ફૂટ વાળું છે.
હા હા, પાણી ઉપલું જ છે એમ.
હા, એટલું એ પંચાણું નો તળપંપ હાલતો, દોઢસો ઉતારેલ હતી એમાં.
અરે નિશાન નહીં, દોઢ શર્ટ મારી જ દઉં તમને. તમારે સોબો મારો હોય તો મારી દેજો સો ફૂટનો. જામ આપે છે.
નેવુંનું.
હમ.
હમ
સો એકનું પાણી છે.
હમ
હમ.
હા, ચાલુ જો પાણી. હા, સારું હોય છે.
હમ
ત્રણસો દસ.
હા, ત્રણસો ને દસ વાળું.
અટાણ હાલે છે એ જ.
હા, ચાલુ પાણી સારું જાય છે.
અટાણ મોટર એ જ હાલે છે.
હા,
તો એને બસો ચાલીસ વાળું જ છે ને, અઢીસો વાળું.
અઢી.
એ વહેલું આવી જાય તમારે એવું નહીં.
હા, એમ ઉષા નીચું હોય ને એટલું તો દહીં ત્રણસો જ ઉતારેલી છે એમાં.
હમ.
ના ના,
દાર તો ત્રણસો છે, નવસો ફૂટ દાર છે ને.
જો ભાઈ, આ શિયાર આ છસો નારે ગારે, સાડી પાંચસો છસો નો ગારો હે. જા હાલે તો અકવાય, નકર પછી હકેલ લઈ ગયું. બીજું ત્યાં શું હોય?
હા, તો હું કરી દે એમ તો કીધું. હે,
તો હા, એ તમારે ક્યાં આમ તો ઉપાધિ છે કા?
અમારે ઘરની રિંગ છે.
હા, ઉતારવાના કઈ દેવા નથી. જદી જદી જાવ બધું આ પાણી છે. રેડી.
આ તો હાવ નોખું નીકળ્યું હો અમારે તો ગણતરી બારું આ.
ગણતરી બારું મારું પાન નથી.
હે,
મારો પા કાલે જ કહેતા હતા કે રાફડા પાસે
કાલે જ કહેતા હતા.
કાલે અહીં વીણતા હતા ને અહીં પૂગ્યા ને,
ઓલો ઓલો કર્યો ને દાર, તે દી એને કીધું મને કે ક્યાં આવ્યો? કીધું મોટાજી લીમડા પાસે. મને કે રાફડા પાસે તમને કોઈ ન કીધું.
નવસો પેલું છે ખરા નવસો. જદી જવું હોય ને તેદી ભવિષ્યમાં.
તેથી મારો મારો પાસે ને કીધું કે રાફડા પાસે નથી કીધું.
અને કાલે બોલ્યા, અહીં પૂગતા હતા ને વીણતા વીણતા ઈ કે.
હા, નિશાન આપણું થા હટાણે.
હા હો,
નહીં નહીં, આમાં ટૂંકો કરો જ કરાય.
હો
કેટલા વાગે આવે તમને પેલો ફોન કર્યો ફોરેન કામ વાળાએ? એને પાછળ મોરે.
એટલે જ ન ખાય બકરા, જો ને બીજું બધું ખાઈ ગયા.
નીંદુ એવું કરી નાખ્યું હો.
ચોખ્ખું કરી નાખો. હા, સવારમાં ભૂખા આવ્યા હતા, સવારમાં જ આવ્યા, સમજો.
હા, એ મને ગેલા પણ દેલી આમાં મેડા પશુભાઈ ની કીધું કાંકરિયા છે ને માંડવી વિનાયકે જવા દેજો. મને કે નિંદાય કે કીધું ઉપર વિનાયક જ કીધું.
હા
હા.
બે જતા કરો તો એટલો છે.
કેટલા ફૂટના જોઈ લેવાનું.
છેલ્લી એક ઉપર જ છે ભાઈ. આ પંચાવન સાઠ જેવું હે.
હમ
પંચાવન સાઠ
હમ એટલે સાઠ ગણો હાલવાનું રેડી.
સાઠ.
એટલું છે પણ
હા, યાર દાદા મારું કહી દઉં, એ વખત કહી દઉં તમે. હા, પોણે બસો જેવું હે ભાઈ.
હમ
એક પંચોતેર. નહીં, ઊંડું નથી હો ભાઈ. જો
હમ
ટૂંકો મારો ચાલે એમ છે ભલે.
આમાં પંચાણું નું અઢી બસો સાલી વાળું નથી ને જોવાનું છે, એટલું પડ નથી ને.
એટલો આગળ પાવો એટલે એ પછી ઓલું થાહે. આ તો કાઢી નાખ્યો.